રાજકોટ તારીખ ઓગણીસ છેલ્લા કેટલાક સમયથી ચાંદીપુરા વાયરસમાં ઉથલો માર્યો છે કે બાળકોના મોત થયા કે સેન્ડ ફ્લાય નામની આ માખીથી આ વાયરસ ફેલાય છે કે સામાન્ય રીતે ગામડામાં વધુ કેસ જોવા મળે છે કે સેન્ડ ફ્લાય કાચા મકાનો મકાનોમાં દિવાલો, તિરાડો અથવા તે રેતી પાણી ભરેલી જગ્યાઓ પ્રમાણમાં જોવા મળતા ખાસ કરીને ચોમાસુ ઋતુમાં વાયરસ કારણે ભેજ પ્રમાણ વધી થતાં ઠેર ઠેર પાણી ભરાય છે કે જે સેન્ડ ફ્લાય સામાન્ય મચ્છરથી ચાર ગણી ગણા નામની હોય છે. નવ માસથી લઈને ચૌદ વર્ષની બાળકોના પ્રમાણે જોવા ઉલટી આ પ્રકારની તાવ અને ઝાડા ઉલટી, માથું દુખાવો અને વાયરસમાં મગજ સુધી અસર કરે છે. જે આ સ્કીમમાં મૃત્યુમાં લક્ષણની શરૂથી બોતેર કલાક બાળકોને ભેટે છે કે જાણવા મળે કે ટેસ્ટમાં તેથી પંદર દિવસ સુધી સમયગાળો લાગે છે, પરંતુ સુધીમાં બાળકોનું પણ મોત થઈ શકે છે અને આ માટે બાળકોને વધુ અસર કારણ કે કેસમાં બાળકોને જોવા મળે કે બાદમાં આ કરડતા લોકોને આ રીતે અસર બાળકોને જોવા મળે છે. ચૌદ વર્ષની ઉપરના લોકોને રોગ પ્રતિકાર બની શકે છે કે વાયરસમાં અસર મળતા બાળકોને માટે માતા પિતાને જેવું ધ્યાન રાખવું જોઈએ અને આ વાયરસથી બચવા માટે પાણી ભરેલી જગ્યાએ રેતી ઢગલા પડેલા બેઠા જાડીને જાડી જાજરાવાળી આ લગાડેલા આ કારણે વાયરસ બચી જાય છે કે આ વાયરસમાં ઇન્ફેક્શન પ્રથમ ઓગણીસો પાંસઠમાં મહારાષ્ટ્રમાં નાગપુરમાં વિસ્તારમાં અને ગુજરાતમાં મુખ્યત્વે છોટાઉદેપુર, વડોદરા અને પંચમહાલ, દાહોદ, મહીસાગર, ચાંદીપુર વાયરસમાં કેસો નોંધાય છે અને ચાંદીપુરા વાયરસમાં ફેલાવા માટે સેન્ડ ફ્લાયમાં વાહન જવાબદાર છે. લક્ષણ મુજબ દવા આપવામાં ચાંદીપુરા વાયરસમાં દવામાં નહીં, પરંતુ લક્ષણ મુજબમાં તે કે તાવ, ઝાડા, ઉલટી સામાન્ય દવા આપવામાં બોતેર કલાક વાયરસ ઘાતક બની રહે છે.